નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જરૂર છે મારી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ Solanki Ramkrishna. મેં તમને આપેલી છે TET TAT પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, પણ સત્યની નજીક હોય એવી. તો મિત્રો, અત્યારે એક સારા સમાચાર મળી રહ્યા છે કે કમિશનર ઓફ શાળાની કચેરીમાંથી એક લેટર થયો છે, જે આજની તારીખનો છે, 5/4/2024 અંતર્ગત જે જિલ્લા શિક્ષણ અધિકારીને ઉદ્દેશીને લખાયો છે. એનો વિષય તમે જુઓ છો કે તારીખ 1/6/2024ની સ્થિતિએ રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની વિષયવાર મંજૂર, ભરાયેલ અને ખાલી જગ્યાઓની માહિતી મોકલી આપવા બાબત. તો મિત્રો, આપણે જ્યાં ઈચ્છતા હતા કે ભરતી આવે, તો એના માટે આ જે પરિપત્ર છે એ સંદર્ભે આપણે એવું કહી શકીએ કે નજીકના ભવિષ્યમાં ભરતી આવવાની પૂરેપૂરી સંભાવના છે. જોઈએ કે પરિપત્ર શું કહે છે. અહીંયા કીધું છે કે 1/6/2024ની સ્થિતિએ રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની વિષયવાર મંજૂર, ભરાયેલ અને ખાલી જગ્યાઓની માહિતી મોકલી આપવા બાબત. સંદર્ભ છે અત્રેની કચેરીના માધ્યમિક શાખાના પત્ર ક્રમાંક ધ માધ્યમિક અ ન દ 2024 41 8, તારીખ 5/4/2024. વિષય કીધું છે કે શ્રીમાન, ઉપરોક્ત વિષય સંદર્ભે પરત્વે જણાવવાનું કે 1/6/2024ની સ્થિતિએ રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની વિષયવાર મંજૂર, ભરાયેલ અને ખાલી જગ્યાઓની પૂરતી ચકાસણી કરી વિગતો નિયત નમૂનાના સામેલ પત્રકમાં દિન 2માં જે આપેલું ઈમેલ છે પર મોકલી આપવા જણાવવામાં આવે છે. પણ નોંધ લખી છે કે જ્ઞાન સહાયકથી ભરાયેલી જગ્યાઓ ખાલી દર્શાવવાની રહેશે. જો અહીંયા કીધું છે કે જ્ઞાન સહાયકથી જે ભરાયેલી જગ્યાઓ છે એ પણ ખાલી દર્શાવવાની છે. અને બીજું કીધું છે કે તારીખ 31/5/2024ની અંતિત નિવૃત્ત થતી ખાલી પડનાર જગ્યાઓનો પણ એમાં સમાવેશ કરી દેવાનો છે. અને આ બધું જ જે છે એ સરકારી શાળાઓ માટેનું છે. અહીં કીધું છે કે રાજ્યની સરકારી અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની વિષયવાર મંજૂર, ભરાયેલ અને ખાલી જગ્યાઓની માહિતી દિન 2માં માગી છે. એટલે કે 5 તારીખે પરિપત્ર થયો છે, 6 અને 7 2 દિવસની અંદર આ માહિતી મોકલવાની છે. તો મિત્રો, આપણે આશા રાખી શકીએ કે ટૂંક જ સમયમાં ભરતી આવશે, આવશે ને આવશે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ.